એક કામ કરું, હાલ લે, મારા ભાઈનું હોન્ડા પડ્યું છે, એક કામ કરું, હોન્ડા જ લઈને ભાગી જાઉં. કોઈ ભારતું નથી ને તો હઠ વહી જાઉં.
એ આમ તો જો, એ પહેલા તને બાપાએ બે બે મોટરસાયકલ લઈ દીધા, પણ તું કી માગતો શી ખબર, કોદી હારું ન રહેવા દીધું તે.
એ બાપા શા નવું મને કોઈ મોટરસાયકલ લઈ દે હે, જૂના જૂના લઈ દે પછી બગડી ન જાય.
એ તને જૂનું ન લઈ દે તો શું કરે? એ તું કોઈ દી હારું વાહન રહેવા દીધું છે?
કોનો ફોન આવ્યો અત્યારે? તો મોટરસાયકલ ચાલુ થતું નથી. અરે બાપ રે, આ તો મારી રાધડીનો ફોન. હાલો, બોલ બોલ મારી રાધડી બોલ.
એક તો આ રાધડી ને એનો બાપો છે નક્કી ન કરતો, અને આ મારો ભાઈ કેવો છે, એના હારે લફરું કરીને બેઠો છે.
હા બોલ ને રાધડી.
એ તું જ્યાં હોય ને ત્યાંથી હઠ આપણા ગામના પાદરે આવ.
કા?
એ હું છે ને ઘરેથી ભાગીને વી આવીશું અને છે ને પછી આપણે બે ભાગી જાય.
હે તો તો સારું કર્યું, હાલ આવું જ છું હો.
હા હા તે હટ આવજે અને મારા હાથથી ખાવાનું લેતો આવજે, હું ખાવાનું કાંઈ લાવી નથી.
એટલે પણ રાધડી, પણ આજ તો મારી કાંઈ પૈસા નથી.
એ તું ગમે તે કર, ગમે ત્યાંથી ઉછીના વ્યાજવા લઈ આય, પણ લઈને આવ. અને આમ જો, હું છે ને મારા ભાઈને મોટરસાયકલ લેતી આવીશું.
એ સારું કર્યું સારું કર્યું. એ અહીંયા મારા બાપા સાયકલ હતા ને એ લઈને વહી જાય, તું મોટરસાયકલ લઈને આવી સારું કર્યું, હવે એ જ મોટરસાયકલ લઈને ભાગી જવું આપણે બેને.
હા તે હારું, હું હઠ આવું છું અને આ મોટરસાયકલ લઈને આપણે બે ભાગી જાય.
એ હો હો મારી વાલુડી રાધુડી આવી ખરી હો.
હા તે હારું, તું હઠ રાખ, મને કોઈ ગામના જોઈ જાય છે ને તો આઈને રોકી લેશે.
એ આય આય ગયો ગાય. એ હા હા એ હા આવ્યો.
એ સગના, એ આમ તો જો આ કેવો ગયો. એ સગના ભાગીને જામા, એ હું બાપાને કઈશ માગું લઈને જાય. એ આ નક્કી ખવડાવવાનો. એ આ તો જો, એ લાય માર બાપાને કહું.
કાલ કેવડું રક્ષાબંધન છે, મારી બોન રાખડી બાંધવા આવે તો સારું. ત્રણ ત્રણ વર્ષથી મારી બોન માંદી છે, ત્રણ વર્ષથી મારા કાંડે રાખડી નથી બાંધાણી.
એ આમ તો જો બાપા, તમને આખા ગામમાં ગોતી ગોતીને થાકી અને આયા બેઠા છે.
પણ શું છે વળી એટલું બધું?
એ બાપા, એ તમને શું વાત કરું, એ આમ તો પહેલો અને ઓલી ટપુડાને છોડી રાધડી બે ભાગી ગયા.
હે, શું કીધું? ઓલા ટપુડાને છોડી રાત્રિને લઈને ભાગી ગયો?
એ હા બાપા, રાધડીને લઈને ભાગી ગયો અને એની ભાભી રેખલી કેટલી ભૂંડી છે એનું પૂરું નહીં પડે. તો હું તો કહું હાલો ને આપણે થોડાક દી શાક વ્યા જાય, આ પહેલો ની ન જડે ને ત્યાં સુધી શાક હંતાવું તો જોશે ને.
એ છોડી, એ ભાગ્યે થોડો મેળ પડવાનો. એ તારો ડોહું ભાગશું ને તો ગેસના ગામના બે આપણી બમણી વાતું કરશે. એના કરતા જ્યાં સુધી આ સગનું રાત્રિ જડે નહીં ને ત્યાં સુધી ક્યાંક ધાબા માથે સડી જાય અને હંતાઈ જાય.
એ તો હાલો ને બાપા, એ નકર હમણે કોક આપણને ભાળશે ને તો તરત રેખલી આવશે.
એ હાચી વાત છે તારી. એક તો ગામમાં મોટું નામ અને મારા સગને આવો કુકર્મ કર્યો. મારે ક્યાં જાવું? હાલ કયો કા?
આ હાથમ આવે છે ને ત્યાં ઢોલ હમો કરી નાખો. આ સોડિયું ઢોલ વગાડવા મને જ લઈ જાય છે હો.
અત્યારમાં શું કરું મને તી ખબર ન પડતી. એ હા હતા, એ આ તમે શું ઢોલ હમો કરો હો? અત્યારમાં તમારી સોડીએ આપણા નામનો ઢોલ ગામમાં વગાડી વાર્યો.
પણ સીનો,
એ ભાગી જાય સગનાન લઈને.
પણ મને આવી થોડી ખબર હોય. હાલો નાનજીના ઘીરે જ આવું છે, સગના લઈને ભાગી જવાય તો.
પણ હારા મારા ધણીનું મોટરસાયકલ એ લઈને વઈ જાય તમારી સોડી. લાડ જ એટલા કરાયા, કીધું તું કે આને સાહેબ પરણાવો તાકે નાની હે મારી સોડી, આ નાની હે. લ્યો ગામમાં કપાયું નાક.
પણ આવી થોડી મને ખબર હોય આ ભાગીને વહી જવાની છે નાનજીડાના છોકરાના સગનાને.
હવે તો હું એને જોઈ લઈશ. આ મા વગરની છોડીને જેટલા લાડ કરાયા એટલા મને નડ્યા.
એ હાલો હાલો, એ ક્યાં આખા નહીં જાય, નાનજીડાના ઘીરે જાય.
એ હા બાપા, એ Shagno તો શ્યાં છે ને એ બધી બાપાને ખબર હોય, ઈને દતારમાં પકડી શ્યાં છે એમ.
એ હાલો, ગમે ને હોય ને પકડી લેવો છે.
એ રાત્રી રાત્રી ક્યાં ક્યાં જાય તું રાત્રી? ક્યાં
એ મારા રોયા ચાય જાતી નથી. એ હું છે ને હંગવા જાઉં છું. શું કામ છે તારે?
હંગો કોઈ મોટરસાયકલ લઈને જતું હોય?
આ તો હાવ ગાંડો ને ગાંડો રહ્યો. મને
જાવા દે ના, એમ નો હાલે ભાઈ. મને કહેતી જાય ક્યાં જાય. ના ના રાત્રી રાત્રી પણ કીધી ન કે મોટરસાયકલ નહીં કે.
એ હાલો ને હા હા, એ શું તમે મારું મારું કરો છો? અત્યારમાં નીકળી જાય છે આગા.
હાલો તો આવું છું કે તમારા જેટલું મારાથી થોડું હલે છે.
એ હાલો હા હા, અત્યારમાં Shagno થાય નહીં ગયો હોય એના ધીરે જ હોય એ કે અત્યારમાં ના ધીરે પાછા માર દેવા મારે.
હાલો હાલો, એમ કાકા મોટો.
એ બાપા, એ હું કહેતી હતી ને એવું થયું. આ રેખલી તો ઊભા ઘોડે ઘોડે આવી.
એ તું બોલ માં, સાની મની બેહી જા, એ રેઢાવ્યા જશે.
હાલો બાપા, એ નાનજી સરપંચ, એ બહાર આવો તો.
હા હાલો,
એ કિરુડી, આ નહીં આવે બહાર, મને ખબર છે તમારી.
ઊંડો ગરી ગયો છે માલકર સાહેબ,
બાપા આ ઘરમાં તો છે નહીં. હા હવે હવે ખબર પડી.
ત્યાં ભાગી ગયા છે, નક્કી થઈ ગયું.
એ બાપા, આમાં બે બાપ દીકરીનો હાથ હોય આ સગનાન ભગવાડવામાં. આમ જો કેવા માણા હે તમારો ભાઈ બન જોયું?
જોયો જોયો, છેતરીને એવો ધંધા કરે છે બસ.
છેતરીન કરે કે ન કરે પણ હું ઈને મેકીશ નહીં. બાપા ફોન કાઢો તમે પેલા.
એ હાલા ફોન કર.
ઈ એના મનમાં સમજે છે હું હજાર એકલીને ઓળખતા નથી. હાલો, અલ્યા મગના, તું તાર બાયડી આ ગાય ઘા આવો તો.
એ બોલ ને રેખલી. એ હા,
એ હમણાં હું શું કરવાનું હે ને ઈ તમે જોવો.
હા
એ પણ શું કામ હતું?
એ કામ હોય તો તને ગુડ્યો હોય, એમ તો ન ગુડ્યો હોય. એ મારી નણંદ રહી ને ઈ ભાગી જાય છે
એ કોને લઈ?
આ સગનાને, એટલે તાય દોસાની હવ
એ રેખલી, એ હવે તું એક કામ કર, એ આયા કોઈ નથી ને,
કોઈ નથી, બધાય વઈ જાય સાહેબ.
એ તું કેસ કરી નાખ.
હા મગના, ઈમ જ કરું. આવડા આને જેલના હરિયા ગણાવું. આપણે ગોતવાય ન જાવું પડે, રેઢા ગોતવા જાય પોલીસ વાળા.
હા,
એ મારી માં, એ તને કેદુનું તો નાક વાઢ્યું તું, એ મારો ભાઈ વાંઢો છે, એના હારે રાધડીનું નક્કી કરી નાખ, પણ ના નો માની એટલે સેને ભાગી જાય. લે,
પણ મુય તું હમજતી કેમ નથી? આ ડોહો નતો માનતો. મેં છોડી નાની હે, મેં કીધું તું તાર ભૈયા નક્કી કરવાનું, તું ડોહો નો માન્યો. જો
એ નાની નાની કરીને લઈ લ્યો, લ્યો ડોહા, ભાગી જાય ને તમારે છોડી રાધડી.
મને પણ આવી થોડી ખબર પડે, રાત્રે ભાગી જવાની છે સગનાને.
એ ગામમાં નાક તમારું કપાયું, આ નાક.
એ નાક ઈનું ન કપાય, નાક મારું કપાય. મા વગરની હતી, ભાભીના હાથમાં હતી, અને જો ભાભીએ કેવા સંસ્કાર દીધા.
હા, ગામના એમ કે
આવડો જીભડો છે મારા ગામને આટો ફરે એવો. હવે મારે બોલે એવું ન રહ્યું, પણ આનું મારે કઈક કરવું તો પડશે જ.
એ બાપા, એ આમ તો જોવો આ magno, એ magno કેસ કરવાની વાતું કરે, આને શ્યાં આપણે નડ્યા હશું? આમ તો જો ઓલવતો નથી અને ક્યાંય નો ભડકા કરે ભડકા.
તારી વાત સાચી છે. આને ક્યાં આપણે એના બાપનો બાજરો બગાડ્યો છે? તે મારો બેટો અહીંયા આવી અને આવડાઈને ઉશ્કેરે છે.
આ તો રેખલીને સગાવાની વાતું કરે હે બાપા, આ તો માથે રહીને આપણને માર ખવારે એવો છે.
એ વિચારવાનો ટેમ નથી, એ નકર નો થવાની થઈ જઈ જો.
અરે મગના, એ હવે કેસ કરવાને જાવું.
તો
એ હવે સગનાને ગમે ત્યાંથી ગોતી અને ટાંગા ભાંગી નાખવા હે.
એ હું તો કહું હાથ પગ ભાંગી અને ખાટલામાં નાખી દેવાય.
એટલે હે ગામમાં ઢોલ વાગ્યો કે Shagno રાધડી ભાગી ગયા? <laughs> તો આ તો લાડુ આયા ને.
એ રોયા તને લાડવાસીને સાંભળે છે. અહીંયા ઊભા પગે કીડિયું સડે હે, ભાગી જાશે. કાંઈ હારું કામ નથી કર્યું. ધોકો ઉપર ને અમાર હારે મર.
એ હાલો હાલો, એ વિચારવાનો ટાઈમ નથી, એ ધોકા લઈ લ્યો.
એ રેખલી, એ રેખલી, એ આ તો એક ધોકે બઠો જો તું.
એ આમ જો જડી જશે ને તો તારા ભૈયારે પરણાઈ દઈશ. ગોતાવામાં ટેકો દે અને ટાંગા ભાંગવાના બધા થઈને. હાલો.
હાલો હાલો હાલો.
એ બેરા કે છે કે તારા ભાઈ હારે પરણાઈ દઈશ, એ તો તો પાઘડીના વીસ હજાર આવશે. એ હાલો હાલો મોય રીજો.
મારા બેટા આ તો મારવા ઉપડ્યા, તો તો મજા લાડવા કેન્સલ થાય. લાય જઉં ખરો, મારે ઈ જ જોઈશ.
એ જોયું બાપા જોયું? એ આમ તો જો આ મગનાનો ને એની બાયડીનો કેટલો ઉપાડો છે, ઈ કે ટાંટિયા ભાંગવા છે. એ બાપા આ રેખલી રહી કાંઈ મોરી નથી, આપણા ભાઈના ટાંટિયા ભાંગી પેલા આપણે ગોતલે. હાલો
એ તારી વાત સાચી છે, આપણે ગોતીની રાખડીને સોંપી દઈ, નકામો આપણો Shagno બિચારો હાથ પગ વગરનો થઈ જાય છે. એ હાલ કયો કા.
એ હાલો બાપા હાલો.
એ હાય ભાઈ કા લાય મારી પાસે છોકરો.
એ બેરા, એ રેખલીનો ફોન આવ્યો તો?
એ હા, એ ઓલી રાતડી ભાગી જઈ.
એ બેરા, એ તો તો આપણે લાડવા આવે ઘીના ખાવાના રીશે. મારી માને કેદુની કહેતી હતી મારા ભાઈ હારે નક્કી કર, મારા ભાઈ હારે નક્કી કર, પણ નો કર્યું. અને આમ જો હવે તો હામે દિન મારા ભાઈ હારે નક્કી કરવાનું કીશે.
એ બેરી, એ હવે તો ક્યાં જઈ અને પંપ મારવા હે. એ સગનાને આમ કરીને ટીમ કરીને.
એ બેરા આમ જો રેખલી જી કે ને એ મગના આયા હાલ, મગના આયા હાલ, એ બધે જાગ્યો. આમ જો આપણે તો હવે જામો ને જામો છે, એવી પીનું મારજો, એવી પીનું મારજો ને કે રેખલી માની જાવી જોઈએ નક્કી કરવામાં. એ લાવો હવે હું મારા છોકરાને તેડી લઉં. અને આમ જો રેખલી જે કામ કે ને એ બધુંય કરજો અને ધોકા ઉપાડજો, ધોકા. હાલો.
એ હાલ હાલો કાયકા.
એ બટા, હવે તો તારો મામો કુંવારો નહીં રે, હવે તારા મામાના લગ્નમાં આપણે ડીજુ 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 ડિસ્કો કરવાનો છે. એ હાલ ગયો કા.